ભારતમાં મોટાભાગના લોકો અને એમાં પણ ખાસ કરીને સામાન્ય માણસ ટેક્સથી હેરાન પરેશાન હશે, પરંતુ આપણા જ દેશમાં એક રાજ્ય એવું છે ત્યાંના લોકોને ટેક્સ નામનો ભાર ઉપાડવો પડે એમ જ નથી, કેમ કે અહીંના લોકોને બધા પ્રકારના ટેક્સમાંથી મુક્તિ છે. અમે જે રાજ્યની વાત કરી રહ્યા છીએ તે રાજ્ય છે sikkim. આ રાજ્ય પોતાની સુંદરતા અને સાંસ્કૃતિક વિરાસત માટે જાણીતું છે. જો કે ભારતમાં સમાયેલા રાજ્યોમાંથી આ એક રાજ્ય એવું છે જેને વિશેષ અધિકાર મળ્યા છે, એટલે કે અહીંના લોકોને કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવો પડતો નથી. આવું શા માટે, તેના વિશે તમને જણાવીએ. ભારતીય બંધારણની કલમ ત્રણસો એકોતેર એફ અને આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ દસ છવ્વીસ ત્રિપલ એ અંતર્ગત અહીંના રહેવાસીઓને આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવે છે. આ વિશેષ દરજ્જો sikkim ના ઓગણીસો પંચોતેરમાં ભારતમાં વિલીનીકરણથી પ્રાપ્ત થયો છે. જો તમે એવું વિચારતા હોય કે તમે અહીં જશો તો કોઈ ટેક્સ નહીં આપવો પડે, તો એવું નથી. આ લાભ ફક્ત એ લોકોને જ મળે છે જે લોકો અહીંના રહેવાસી છે. મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે કોઈ પણ પુરુષ સિક્કીમી નથી અને અહીંની મહિલા સાથે લગ્ન કરે છે તો પણ આ છૂટમાંથી લાભ મળી શકતો નથી.